અમરેલી જિલ્લાનો સૌથી જૂનો આરોપી ઝડપાયો. વર્ષ ૨૦૦૦ની સાલમાં છેતરપિંડીનો ગુનો આચરી નાસી ગયેલ આરોપી ૨૫ વર્ષે ઝડપાયો. મૂળ આણંદના રહેવાસી હરજી ઉર્ફે પંકજ ઉર્ફે ભરત ગંગારામ મિસ્ત્રી વિરુદ્ધ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો ગુન્હો. વર્ષ ૨૦૦૦ની સાલમાં ફરિયાદી માધાભાઈ પાસેથી ગાડી લઈ ગયા બાદ પરત નહોતી કરી. છેતરપિંડી અને વિશ્વાસઘાતનો નોંધાયા બાદ ગાડી બિનવારસી મળી આવી હતી. જે તે સમયે ગાડી મૂળ માલિકને સોંપી દેવામાં આવી હતી. ૨૫ વર્ષ બાદ આરોપી મહારાષ્ટ્રના નાગપુર નજીકના ગામમાંથી અમરેલી એલસીબીની ટીમે ઝડપી પાડ્યો. અહેવાલ ભવદીપ ઠાકર, દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. હવે જોઈએ બાઇટ ડીવાયએસપી ચિરાગ દેસાઈ સાહેબ.
સૂચના, માર્ગદર્શન, ડ્રાઈવ આપવામાં આવતી હોય છે. આ જ સંદર્ભમાં એલસીબી પીઆઈ વીએમ કોલાદરાનાઓ દ્વારા વર્ષોથી નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે જે પણ કામગીરી કરવામાં આવતી હતી, એ દરમિયાન એમની ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના 25 વર્ષથી નાસતા ફરતા આરોપી કે જેનો ગુનો 2000માં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ એવા હરજી ઉર્ફે પંકજ ઉર્ફે ભરત ગંગારામભાઈ મિસ્ત્રી કે જે મૂળ આણંદના છે અને અમરેલીમાં જે તે ટાઈમે ફરિયાદી માધાભાઈ મંજીભાઈ દેસાઈ કે એમની ગાડી વિશ્વાસમાં લઈ અને પછી પરત ન કરતા એમના વિરુદ્ધ છેતરપિંડી, વિશ્વાસઘાતનો ગુનો દાખલ કરેલ. ત્યારબાદ ગાડી બિનવારસી હાલતમાં મળી આવેલ, જે મૂળ માલિકને પરત પણ થઈ ગયેલ, પણ આરોપી અત્યાર સુધી નાસતા ફરતા હોય તેને પકડવા માટે અવારનવાર પ્રયત્નો કરવામાં આવતા હતા. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે છેલ્લા 1-1.5 વર્ષથી ધ્યાનમાં હતું કે આ વર્ષોથી કર્ણાટક રહેવા જતા રહ્યા છે, ત્યાં બીજા લગ્ન પણ કરી દીધેલા છે, ક્યારેક ચોટીલા દર્શને કે પોતાના વતનમાં આવતા હોય છે. આવી બાતમીના આધારે એની વોચમાં હતા, ટેકનિકલ સર્વેલન્સ ટીમ પણ કાર્યરત હતી અને સ્પષ્ટ બાતમી હકીકત મળતા હાલમાં આટલા 25 વર્ષ જૂના આરોપી કે જેમને એલસીબી ટીમ દ્વારા પકડવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સર, આનો બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
હાલ હરજીભાઈ વિરુદ્ધ બીજા કોઈ ગુના દાખલ થયા હોય એવું ધ્યાનમાં આવેલ નથી.
સર, આને છેલ્લા કેટલા સમયથી લીડ મળી હતી? કેટલી તકલીફ રહી આ પકડવામાં?
લગભગ નાસતો ફરતો 25 વર્ષથી છે, એટલે અમારી ટીમ વર્ષોથી દરેક ટીમ કાર્યરત હોય, પણ હાલની ટીમને 1-1.5 વર્ષથી ટેકનિકલ સર્વેલન્સમાં ધ્યાનમાં હતું કે ક્યારેક ચોટીલા દર્શને આવે છે, પોતાના વતનમાં પણ આવતા હોય છે. આવા ગુપ્ત સોર્સ દ્વારા એનું કર્ણાટકનું લોકેશન ટ્રેસ થયું અને ત્યાંથી પછી ખબર પડી કે મહારાષ્ટ્રમાં નાગપુર જિલ્લાના ગગાલડોહ ગામ મુકામે છે, ત્યાંથી તેમને પકડવામાં આવે છે.